તંત્ર હવે એલર્ટ મોડમાં તો છે, પરંતુ આ એલર્ટ મોડ જો પહેલા રાખ્યો હોત તો 28 લોકોના જીવ બચી જતા. તંત્રના અધિકારીઓ હવે અનેક સ્થળે ચેકિંગ કરી રહ્યા છે, જેમાં અનેક જગ્યાએ લાલિયાવાડીઓ પણ સામે આવી રહી છે. ત્યારે જુઓ આળસુ અધિકારીઓની લાલિયાવાડીનો આ ખાસ અહેવાલ.
તંત્રની લાલિયાવાડી જોવી હોય તો તમારે વડોદરા જવું પડે. Vadodaraની સયાજી હોસ્પિટલમાં દર્દીઓ સ્વસ્થ થવા માટે આવે છે, પરંતુ જો આ હોસ્પિટલમાં રાજકોટ જેવી કોઈ દુર્ઘટના ઘટે તો મોટી જાનહાનિ થઈ શકે, કારણ કે આ હોસ્પિટલ પાસે ફાયર એનઓસી જ નથી. અહીંના સત્તાધીશો અને તંત્ર એટલું નફ્ફટ છે કે ત્રણ ત્રણ વખત નોટિસ આપી છતાં પણ તેઓ એનઓસી લઈ રહ્યા નથી.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પણ વડોદરામાં સયાજી હોસ્પિટલનું તંત્ર નથી જાગી રહ્યું અને સયાજી હોસ્પિટલ દ્વારા હજુ પણ ફાયર બ્રિગેડ પાસેથી ફાયર એનઓસી નથી લેવામાં આવી રહી, જેના કારણે ફાયર વિભાગ દ્વારા ગઈકાલે સયાજી હોસ્પિટલના રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં તપાસ કરીને ત્યાં તપાસ દરમિયાન અનેક ક્ષતિઓ સામે આવતા નોટિસ ફટકારવામાં આવી છે. ત્રણ ત્રણ વખત નોટિસ આપવામાં આવી છે ફાયર બ્રિગેડ દ્વારા અને કાલે ચોથી નોટિસ આપવામાં આવી છે, છતાં પણ ફાયર એનઓસી લેવામાં નથી આવી રહી કે ફાયર સેફ્ટીના જે સાધનો છે તેને યોગ્ય રીતે ઇન્સ્ટોલ કરવામાં નથી આવી રહ્યા. આપ જોઈ શકો છો કે આ જે પાઇપ છે કે જ્યાં કોઈ આગ લાગવાની ઘટના બને તો આનાથી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લઈ શકાય, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે જ્યાં પાણીનું પ્રેશર આવવું જોઈએ તે જ પાણીના પ્રેશર માટેનું જે ડીઝલ પંપ છે તે બંધ હાલતમાં છે, જેના કારણે આ શોભાના ગાંઠિયા સમાન પાઇપ છે, જ્યારે કોઈ આગ લાગવાની ઘટના બને તો આ ઓપરેટ જ ન થઈ શકે અને પાણીનો છંટકાવ જ ન થઈ શકે તે પ્રકારની સ્થિતિ છે.
હોસ્પિટલમાં ફાયરના સાધનો દેખાડા પૂરતા તો લગાવ્યા છે, પરંતુ તમામ સાધનો એક્સપાયર થઈ ગયેલા છે. Zee 24 Kalakની ટીમે જ્યારે હોસ્પિટલમાં જઈને રિયાલિટી ચેક કર્યું તો અનેક ક્ષતિઓ જોવા મળી. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓ જ્યાં બેસે છે ત્યાં પણ પોલમપોલ ચાલતી જોવા મળી.
અત્યારે અમે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ આરજી અય્યર એટલે કે રંજન અય્યરની જે ઓફિસ છે તેની બહાર જ ઉપસ્થિત છે. ત્યાં પણ ફાયર એક્સટિંગ્યુશર બોટલ અહીંયા લાગ્યો છે. આપ જોઈ શકો છો કે ખુદ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર જે એક્સટિંગ્યુશર બોટલ લાગેલો છે તે એક્સપાયરી ડેટનો છે. અહીંયા જે રિફિલિંગ ડેટ છે 10/3/23 છે અને એક્સપાયરી ડેટ છે 9/3/24, એટલે કે માર્ચ મહિનામાં જ આની એક્સપાયરી આવી ગઈ છે. સાથે જ આખી જે સિસ્ટમ અહીંયા લાગી છે તે સિસ્ટમ તો જોવા મળી રહી છે, પરંતુ જે ફાયર બોલ છે તે ફાયર બોલ પણ અહીંયા એક્સપાયરી ડેટનો છે, એટલે કે ચોક્કસથી કહી શકાય કે સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓ જે જગ્યા પર બેસે છે ત્યાં જ ફાયર બ્રિગેડના જે સાધનો છે તે સાધનો યોગ્ય નથી, એક્સપાયરી ડેટવાળા અહીંયા લગાવવામાં આવ્યા છે. રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ હોય, તાત્કાલિક સારવાર વિભાગ હોય, ન્યૂ સર્જિકલ વોર્ડ હોય, બાળકોનું પીડિયાટ્રિક વિભાગ હોય, તમામ જગ્યા પર આ જ પરિસ્થિતિ છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખૂબ ગંભીર પરિસ્થિતિ સયાજી હોસ્પિટલમાં અત્યારે જોવા મળી રહી છે.
આપણે ત્યાં એક જૂની કહેવત છે.